નાઈને આવે છે ને? નાવા જાય. હા.
નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. રેડી થઈ ગયા છીએ, પૂજા પણ કરી લીધી છે. મમ્મી આવી ગયા છે પૂજા કરવા. આ ભાઈ ઊંઘી રહ્યા છે અત્યારે, નિશાળ લેટ જવાનું છે તો મમ્મી પૂજા કરી રહ્યા છે. પૂજા થઈ ગઈ છે. જય માતાજી. બેન ઊંઘી રહ્યા છે. આ બાજુ માયરા બેન નાની માં જોડે રમે છે. ચેરીભાઈ આવી ગયા છે. માયરા, આ સસન માયરા સસન. માયરા બેન શું કરે છે? અચ્છા અચ્છા, દૂધ પીધું? ભૂ કર દો. ગાડી ચલાવો, ગાડી ચલાવો, ગાડી ચલાવો. શું કુડી ગયું છે માયરા બેનનું? એ આનો એ ચલો ફૂડ આવે. ચેરીભાઈ બરાબર. ચલો બેટા, ચલો અમે જઈએ છીએ. ના મળે એ હા આ
વાઘ બને તો તને વાઘ વાઘ બને,
આ
વાઘ બનતો નાનું, એટલે નું વાઘ બન.
વાઘ બની ગયા છે. ઓહો, ચેરી ને નેહા બંને ગેમ રમો છે. બી હા, રમવા દે, રમવા દે. મમ્મી અહીં બેઠા, શરદી થઈ ગઈ છે આજ. હા, અરે એ ગેમ રમવા વાળા સામું જોઈ રહ્યા છે. જો કે જો. અને નેહાબેન શું કરો છો? તેનું નાની માં જોડે રમે છે, નાની માં જોડે રમે છે. તેની તેની નાની નવી જોડે રમે છે. હા હા, વાતો થાય છે, વાતો થાય છે. હા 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 હા. મારા મારા ખાટલામાં કેમ બેઠો છો? હે એ લીલા બાબુ લાવે. એ આ નવું આઈટમ લાયા છે, કાલે કટ કરાવીને રમવા માટે રાકેશને યુવાને. બહુ વાતો વાતોના સ્પેશિયલિસ્ટ ફરાવજે. હા, તો વરસાદ અંધારેલો છે જોરદાર અને આવી ગયા છે અહીંયા કારીગરો, એન્જિનિયરો બધા. હજુ એના હુજ પડતી નહીં શું કામ કરવું. નવ કાપી નાખો ભાઈ. હા, એ કોમ લાગે, આ બી બરોબર છે. આને બનાવીએ. આ ટોકોલો તૈયાર થઈ ગયા, આ ફિટ થશે આ મશીનમાં. વાઘેલા તૈયાર થઈ ગયા છે અમારા જોડે. પાછી સીટીઓ મારા પાસે, સીટીઓ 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 મારો ભાઈ. હા, સીટીઓ સીટીઓ વાળો સ્પેશિયલ. અને અમારા ગોવિંદભાઈ ઘસી રહ્યા છે અને બે મકરદમ પા ભેગા થઈ ગયા છે. કલર માર દે. ટોકા મારનારો ઉપર બેઠો છે, ટોકા મારનારો નીચે બેઠો છે. હો દશા કોહો મારા એ ચોકડી મારી. આ બાજુ આંટા પડી ગયા છે ને આ ભાઈ પોનું સાફ કરે છે હોલમાં ગાલવા માટે. પોનું સાફ કરી નાખો કમ્પ્લીટ. ઓલી બાજુ વેલ્ડિંગ થઈ રહ્યું છે, આ બાજુ લેવલ થઈ રહ્યું છે. ભાઈઓ કરે છે. હા હા, આવી ગયા છે રેડી. ભાઈ આવી ગયા છે સ્પેશિયલ. ફિટિંગ થઈ નથી રહ્યું. હા, વારનામાં થશે સાડા દસના. વરસાદ ચાલુ થઈ ગયો છે ઘેર જવાના ટાઈમે. આ બધા તૈયાર થઈ ગયા છે ઘેર જવા માટે, નંદુ બંદુ બધા. અને જો પ્રેક્ટિસ ચાલુ છે. સૌથી પેલા પેલા ભાઈને ભૂખ લાગે બુટાલ વાળાને. જો બેઠો છે આ, જોત ખરા, આ બેઠો છે એક્શનમાં, એક્શનમાં બેઠો છે. ઉપર પંખો ચાલે છે, નીચે મુન્ના છોટા હે. કર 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 કર. નીચે બિલ્લી છોટા હે, ઉપર પંખા ચલતા હે. ગુરુ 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 ગુરુ. પેડા ના બાજરીની રોટલે ના ઘઉંની રોટલે ખાવીશ તારા? કા ખાવીશ પાસે? હસ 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 પાછી. વાઘેલા ઓલા ખૂણામાં બેઠો છે અને આપણે સેવિંગ કરાવીને આવી ગયા છે શાંતિથી, કારણ કે વાઘેલા કે દિલીપભાઈ દાઢી કરાવી આવો, આજ ફેરથી મને કીધું.
એ ના દાઢી નથી આવતી તો મને કે દાઢી તમે કરી આવો તો મારા દાઢી આવે. હા, ટાયર રેડી થઈ ગયું છે હવે બેલેન્સિંગ. આ ભાઈ આ પછી થયો, રાજસ્થાનમાં ગયો હતો ને, હવે આ પછી થયું નહીં ફરાય તો હેડ તો બેલેન્સિંગ થઈ ગયું. ફરાય તો ફરાવો ફરાવો, ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે બેલેન્સિંગ. બપોર પછી આ ભાઈ આવ્યા છે રિક્ષા વાળા. હા, વારે ખેંચી હતી ભાઈ એ કીધા વગર નહીં, કીધા વગર કે ખેંચી નાખી ભાઈ એ વારે. અત્યારે આવી ગયા છે, કામ ચાલુ કરી દીધું છે ભાઈ એ. હા ભાઈ, એવો ચાલુ કર્યું કામ એન્જિનિયર. બાજુ દંડા બની રહ્યા છે, માર્કિંગ થઈ રહ્યું છે. મકરદમ ખતરનાક મકરદમ. અને પેલા લાલ ટી શર્ટ વાળા પુલ મારું જાય છે પોણે પીનું. વાઘેલા મિત્ર બધા માટે ચાલ આવ્યો છે અને બધા વારા ફરતી આવી ગયા છે. ચા પીવા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવો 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 ચા પીવા. કેટલા બધા આવો, ના જો કેટલા બધા ચા પીવા. આ લાઈન લાગે. આ વાઘેલાની તો માર્કેટ છે લે. હા, વાઘેલાની માર્કેટ છે. તારે ડોલી ચાય વાળા છે તો નાગપુરમાં ના બા ભાઈ વાઘેલા છે વડાકોમમાં. કેટલા હજાર બેઠા જો તું, એટલો બધો પ્રેમ છે બધાને વાઘેલા. આ બાજુ તો વાઘેલા આ રહ્યો અમારો વાઘેલો. હા, તો આપણે બે માટે લઈએ હતા. આ બીજા ક્રશરના દંડા બને છે સિંગલ વ્હીલમાં હતા નહીં તે ઉતાર હેડ. આ બેનને કપડાં લાયા છે, બધા મૂકે છે હમણે. અને આ બેન જો શું કરે છે. આ માયરા બેન રમે છે. આ હા, સામે જોઈ રહ્યા છે, મારા સામે જોઈ રહ્યા છે. તેનું તેનું આ આ મીઠી બોલે હે. આ બેન જો તો પેલા નાના છોકરાનું અમારે ગોળિયું ઈકું જાય છે. આ નેહાબેન આ જો કોના આ શું કરે, જો આ શું કરે, આ જો આ જો એ હે એ બેહી જઈ ગોળી એમ બેહી જઈ તારા. જો બોલ બોલ બોલ. હા, ગોળી એમ બેઠી તે.
એ મારા ઘડિયામાં
ને બોલે, ગોળિયા બેઠી એટલે બોલે છે. હે જોઈ. હા, અને ત્યાં ખરીદી થાય છે સોનુને નહીં, કાલે જવાનું છે તો બહાર તે. ચલો ચલો ચલો. નેહાબેન જો.
તોડી દિયા.
હમ હમ પછી અજબ એ એમ ના કરાય બેટા. પછી પછી
સુનિલ કાકા આયા છે ગાડી લઈને ફરવા. શીતલ ને હા એ બે ને બે બુનો ગયા છે દરજી પાસે. આવી ગયા છે શીતલ ને નેહા
रोम रोम भैया सिस्टम फाड़ देंगे।
અને આ માઇકલ બેઠા ગાડી ઉપર ડ્રાઇવિંગ કરવા. સ્ટેશન જોઈએ ગાડી કેવી જાય છે નવી. ઘરે આધાર ઘરે જઈએ છીએ એટલે અમે ચાલો ઘર તરફ જઈ રહ્યા છીએ. મોટા પપ્પા આગળ જાય છે રોટલીને લઈને, આપણે પાછળ જઈએ. પપ્પા અત્યારે ઘરે જઈએ છીએ. આવી ગઈ ઘર. પાછું મળી ગયો નાનો ડેરકો. આ જોઈ શકો છો. આજા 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 આજા.
જમીને આવી ગયા છે ઘરે બંને બાપ દીકરો.
અરે
આપણે થોડી વાર કોમ્પ્યુટર જોશે. આ આજ કાલે સવારે વહેલું ઉઠવાનું છે, બહાર જવાનું છે આ રાજસ્થાન.
રાજસ્થાન.
તો આજના દેશી બ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ.
વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય માતાજી, જય ભારત, ગુડ બાય.
જય ગુડ બાય.